એક ઓલા મોદીભાઈ હતા ત્યારે ઈ ઝોલો લઈને ગયા છે, ઝોલો લઈને ગયા છે ઈ શું કરવા? દેશની સેવા કરવા માટે ગુજરાતને ખાડે નાખ્યું. એટલે ઘણા વિકાસને ગોતતા હશો, ગોતો જે આજુબાજુ છે વિકાસ, જરાક નજર તો નાખો, કઈ હોય તો કે હંતાડો હોય
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. આમ તો તમને ખબર છે કે હમણાં બોટાદની અંદર જે ભાઈ ખેડૂતોનું કરદા આંદોલન ચાલ્યું, એમાં પણ ક્યાંક ને ક્યાંક સાહેબ લોકો એ માટે ગુસ્સે થયા હતા, કેમ કે જે કરદા આંદોલન ચાલી રહ્યું હતું ને ભાઈ, આ કરદા આંદોલનની અંદર ખેડૂતોને પૂરતો ભાવ ન મળતા મિત્રો આ એક આંદોલન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ તમે જોયું પણ હશે કે બોટાદના એ હળદદ ગામમાં કે જ્યાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ને ખેડૂતોને ઘરમાં ઘૂસી ઘૂસી અને બહાર કાઢીને જેલના હવાલે કરી નાખ્યા, જેમાંથી લગભગ 18 જેટલા આરોપીઓના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા કોર્ટે, જ્યારે બાકીના જેટલા પણ આરોપીઓ હતા તેમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા, કેમ કે તેમને ભાઈ પોલીસ સાહેબ ઉપર પથ્થરમારો કર્યો હતો. હવે સાહેબ એ વાત આપણે સાઈડમાં મૂકીએ, આવી આપણે મેઇન ટોપિક ઉપર કે ભાઈ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને આખરે મોદીજી ઉપર આટલો બધો ગુસ્સો ઘાટ્યો કેમ? શું ખરેખર 2026ની જે ચૂંટણી આવવાની છે ભાઈ, એ ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાઈ આ વખતે કંઈક નવા જૂનું થશે એવું ભાઈ મને ચોક્કસપણે લાગી રહ્યું છે. બાકી તમને આ વિડીયો બતાવો ભાઈ, આ બેનનો તમે વિડીયો જોજો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા મારા ભાઈઓ, આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે વિડીયો સાચો પણ હોઈ શકે અને ખોટો પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. અને આ વિડીયો સાહેબ માત્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે એ માટે જ હું તમને બતાવું છું. બાકી મારો એવો કોઈ મતલબ નથી હોતો ભાઈ કે કોઈને ઊંચા કે કોઈને નીચા દેખાડવાના, પરંતુ મારું કામ એ હોય મારા ભાઈઓ કે સોશિયલ મીડિયાની અંદર જેટલા પણ વિડીયો વાયરલ થાય ભાઈ, એ વિડીયોની તમારા સુધી હકીકત લાવવાનું એ મારું કામ હોય ભાઈ, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તો ખબર પડે, દઈએ આપણે કે વિકાસ આ છે, ગુજરાતને કહીએ નહીં જડે. આ વિકાસ મોદી સાહેબના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે, આ એ વિકાસ છે, આ એ વિકાસ છે. એ તો ફકીરની વાતો કરતા ગયા, આ ભાજપ વાળા ફકીરીની વાતો કરતા ગયા, ફકીર બનતા ગયા અને કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે.